ખેડાના મહુધાની વેદ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તથા જય રણછોડ સિનિયર સિટીઝન ટ્રસ્ટ દ્વારા પટેલવાડી ખાતે વિનામૂલ્યે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કેમ્પમાં વેદ હોસ્પિટલ મહુધામાંથી ડોક્ટર જલદીપ પટેલ, ડોક્ટર નરેશ તેમજ ડોક્ટર ભાવનાબેન વાળા, મેનેજર રાવજીભાઈ તેમજ માર્કેટિંગ મેનેજર ઇન્દ્રવદનભાઈ હાજર રહી સેવાઓ આપી. આ મેડિકલ ચેકઅપ કેમ્પનો ચારસોથી વધુ લોકોએ લાભ લીધો.
શાહ સત્યનારાયણ હરિરામ, મહુધા જય રણછોડરાય સિનિયર સિટીઝનના પ્રમુખ મધુભાઈ રબારી ને હું સાથે હું ખેડા જિલ્લા ફેડરેશનનો પ્રમુખ સત્યનારાયણ શાહ. અમે અહીં આ આયોજન કર્યું છે, એ કેમ્પનું, મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે ફ્રી ઓફ સેવા. વેદ હોસ્પિટલ મહુધા, અંધજન મંડળ નડિયાદ દ્વારા ચશ્માનો ને જોડે પંજાબી ડૉક્ટર દ્વારા દાંતનું ઈલાજ એ પણ જોડે કરવામાં આવ્યું છે. વેદ હોસ્પિટલ દ્વારા હાર્ટની સર્જરી, પછી બીપી, ડાયાબિટીસ, જોડે હાડકાની તકલીફ, ગાયનેનિક ડૉક્ટર બધા અહીં હાજર રહી ને આ કાર્યક્રમ પૂરું કરે છે. એમાં જનતાએ મફત સારામાં સારો લાભ લે છે ને આ પંદર વર્ષથી આ ક્લબ ચાલે છે. વારંવાર આવા મેડિકલ કેમ્પો કરતી રહે છે અને વૃદ્ધોને તીર્થયાત્રા કરાવવાનું, બીજા મિટિંગો કરીને એમને ખુશ રાખવાના પણ આયોજન અહીં વારંવાર થતા રહે છે.
જિગ્નેશ સોડા, Divyang News, મહુધા, ખેડા.